અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા વિસ્તાર સ્થિત હરિદર્શન ટાઉનશીપ ખાતે આજરોજ અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. છેલ્લા એકવીસ વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ હરિદર્શન ટાઉનશીપ સ્થિત ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત બાવીસમા વર્ષે પણ આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ અષાઢી બીજ નિમિત્તે સવારે અગિયાર કલાકે જગન્નાથ મંદિર ખાતેથી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, રામકુંડ મંદિરના મહંત પિયાંશુ મહારાજ, ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સહિતના મહાનુભાવોએ ભગવાન જગન્નાથજીના પૂજન અર્ચનમાં સહભાગી થઈ રથયાત્રાનું પ્રસ્થાન કરાવી હતી. ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી નગર ચર્ચાએ નીકળતા અલભ્ય દ્રશ્યો સર્જાયા હતા. અંકલેશ્વર શહેરના સેલારવાડ વિસ્તારમાં યાત્રા પહોંચતા સેલારવાડ વિસ્તારના મુસ્લિમ યુવાનો તેમજ સમાજના આગેવાનો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સેલારવાડ વિસ્તારના મુસ્લિમ યુવાનો દ્વારા જગન્નાથજીની રથયાત્રામાં જોડાયેલ ભક્તોને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. રથયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા, જેઓએ જગતના નાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રા અંકલેશ્વરના ભરૂચી નાકા, જ્યોતિ ટોકીઝ, ચૌટા બજાર સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી સેલારવાડ થઈ પાંજરાપોળ થઈ મંદિરે પરત પહોંચી હતી. રથયાત્રાના અવસરને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી જગન્નાથ ભગવાનની બાવીસમી રથયાત્રા અંકલેશ્વર શ્રી જગન્નાથ મંદિરથી બાર કલાકે અંકલેશ્વરના શહેર વિસ્તારમાં નગર ચર્ચાએ નીકળી છે. એમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે. આ રથયાત્રા રૂટ મુજબ અંકલેશ્વરમાં ફરી સાંજે છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન કર્યા બાદ રમણ મુરજીની વાડી ખાતે પ્રસાદીનું આયોજન રાખવામાં આવેલું છે. તેમાં તમામ ભાવિ ભક્તોને અમે આમંત્રણ પાઠવીએ છીએ.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રથયાત્રા શાંતિપૂર્ણ અને ઉજવણી કરતા નીકળી છે, ત્યારે પોલીસ બંદોબસ્ત એની જગ્યાએ ગોઠવાયેલો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. બધા ધર્મના લોકો શાંતિથી શાંતિ જાળવે અને કોમી એકલાસ જાળવે અને રથયાત્રા લોકો શાંતિથી માણી અને પૂર્ણ થાય એવી પોલીસ વિભાગની તૈયારી છે.